તો મિત્રો, તમે તમારી આજુબાજુ ઘણા બધા લોકોને Google Pay, PhonePe અને Paytm જેવી UPI એપનો ઉપયોગ કરતા તો જોયા જ હશે. શું તમારે પણ એ બધી એપનો ઉપયોગ કરી તમારા ફોનમાંથી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરવા છે અને તમારે પણ એ જ રીતે UPI એકાઉન્ટ બનાવવું છે? પરંતુ શું તમારી પાસે ATM card નથી? તો આજની આ વિડીયોમાં ATM card ના હોય તો પણ તમે તમારા આધાર કાર્ડ પરથી કોઈ પણ UPI એપ જેવી કે Google Pay, PhonePe કે Paytm વગેરેમાં UPI PIN કઈ રીતે બનાવવું, તેમાં એકાઉન્ટ કઈ રીતે બનાવવું અને એ બધી એપ કઈ રીતે વાપરવી એ પણ આધાર કાર્ડ પરથી એ જોઈશું. તો નમસ્કાર મિત્રો, હું વિપુલ તમારું ખૂબ જ સ્વાગત કરું છું આપણા ગુજરાતની આ ગુજરાતી યુટ્યુબ ચેનલ in Gujarati માં. તો સૌથી પહેલાં તો તમારે Google Pay, PhonePe કે Paytm જે પણ એપમાં એકાઉન્ટ બનાવવું હોય કે તેનો ઉપયોગ કરવો હોય એ એપની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તેના પરથી ડાઉનલોડ કરી લો. લિંક પરથી ડાઉનલોડ કરશો તો તમને થોડો ઘણો કેશબેક પણ મળશે. એક વખત એ એપ ડાઉનલોડ થઈ જાય પછી તેણે કંઈ પણ કરવાનું નથી, તેને એમને એમ રવા દો. પહેલાં તો જો એ એપમાં તમે ડાયરેક્ટ એકાઉન્ટ લિંક કરી દેશો તો તમને ઘણી બધી વખત આધાર કાર્ડનો ઓપ્શન આવતો નથી. જો તમારે આધાર કાર્ડથી UPI PIN બનાવવો હોય તો ગવર્મેન્ટની ઓફિશિયલ એપ છે આ એક BHIM, એ ડાઉનલોડ કરવી પડશે. એ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તો પ્લે સ્ટોરમાં જતા રહો અને અહીંયા નીચે સર્ચ કરો BHIM, આવું લખશો અને સર્ચ કરશો એટલે આપણા ગવર્મેન્ટની જે ઓફિશિયલ UPI એપ છે એ આવી જશે. તો તેને ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે સૌથી પહેલાં તો ભાષા સિલેક્ટ કરવાનું કહેશે, તો તમારે જે પણ ભાષા સિલેક્ટ કરી હોય એ કરી લેવાની છે. તો અહીંયા હું ઇંગ્લિશ સિલેક્ટ કરું છું. પછી જે પણ પરમિશન માગે તેને અલાઉ કરી દેવાની છે. પછી તમે બેંકમાં જે પણ નંબર આપ્યો હોય એ સિમ સિલેક્ટ કરી લેવાનું છે, જો તમારા ફોનમાં બે સિમ હોય તો. અને હા, એ સિમમાં રિચાર્જ પણ હોવું જરૂરી છે. તો સિમ કાર્ડ સિલેક્ટ કરશો એટલે આપણો મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે અને આપણા ફોનમાં એક OTP આવશે જે અહીંયા આપમેળે સબમિટ થઈ જશે. જો સબમિટ ના થાય તો અહીંયા આપણે લખી દેવાનો છે. પછી આ એપ ઓપન કરવા માટે એક પાસવર્ડ સેટ કરવાનું કહે છે, તો અહીંયા 4 આંકડાનો એક પિન સેટ કરી દેવાનો છે. પરંતુ હા, અહીંયા 1111 2222 કે પછી 1234 એવો પિન નહીં એક્સેપ્ટ કરે, જેથી કરીને તમારે એક થોડો અઘરો પિન રાખવાનો છે. ઉપર નીચે બંને જગ્યાએ લખી દેવાનો છે અને ડન પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા નામ લખી દેવાનું છે આપણું અને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. અને જો આવું કંઈક પોપઅપ આવે પછી તો તેને કેન્સલ કરી દેવાનું છે. તો આટલું કરશો એટલે આપણું BHIM એપમાં એકાઉન્ટ બની જશે. પરંતુ અહીંયા આપણે આપણું બેંક એકાઉન્ટ લિંક કરવું પડશે. તો અહીંયા ઉપર જ લિંક એકાઉન્ટ લખેલું આવી રહ્યું છે, તો તેના પર ક્લિક કરી દેવાનું છે. લિંક એકાઉન્ટ પર ક્લિક કરશો એટલે બધી જ બેંકોના નામ આવી જશે. અહીંયા તમારું એકાઉન્ટ જે બેંકમાં હોય એ બેંક સિલેક્ટ કરી લેવાની છે. તમારી બેંક સિલેક્ટ કરશો જે પણ હોય એ, પછી તમારા બેંક એકાઉન્ટનો નંબર બતાવશે, તેના પર ક્લિક કરી દેવાનું છે એટલે આપણું બેંક એકાઉન્ટ છે એ BHIM એપમાં એડ થઈ જશે. પરંતુ હવે આપણે આપણો એક UPI PIN બનાવવો પડશે. કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરવું હોય, કોઈને પૈસા ટ્રાન્સફર કરવા હોય કે રિચાર્જ કે બિલ પેમેન્ટ કરવું હોય તેના માટે એક પિનની જરૂર હોય છે, તેને UPI PIN કહેવાય છે. તો એ UPI PIN બનાવવા માટે અહીંયા ઉપર પ્રોફાઇલનું આઇકોન છે, એના પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા આપણું બેંક એકાઉન્ટ બતાવી રહ્યું હશે, એના પર ક્લિક કરશો, એમાં સેટ UPI PIN option પર ક્લિક કરવાનું છે. તેમાં ક્લિક કરશો એટલે હવે આપણે ATM કાર્ડથી અથવા તો આધાર કાર્ડથી જે પણ રીતે આપણે UPI PIN બનાવવો હોય એનો ઓપ્શન આવી જશે. ઘણી બધી વખત PhonePe, Google Pay કે Paytm જેવી એપમાં આ આધાર કાર્ડનો ઓપ્શન આવતો નથી અને ઘણી બધી વખત આધાર કાર્ડનો ઓપ્શન તો આવે છે પરંતુ તેમાં પિન બનતો નથી.
એટલા માટે અહીંયા આપણે પહેલાં અહીંયા પિન બનાવવો પડશે. તો અહીંયા આપણી જોડે ATM card તો છે નહીં, એટલે કે ડેબિટ કાર્ડ તો છે નહીં, તો અહીંયા આધાર કાર્ડ પર ક્લિક કરી પ્રોસીડ પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા ફરી એક પોપઅપ આવશે જેમાં એક્સેપ્ટ પર ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા ક્લિક કરશો પછી તમારા આધાર કાર્ડનો નંબર નાખવાનું કહે છે. તો અહીંયા ખાલી આગળના 6 આંકડા જ લખવાના છે. અહીંયા XXX લખેલું છે, એમાં કંઈ નથી કરવાનું, પરંતુ આગળના 6 અંક હોય એ લખવાના છે. એ લખી ડન પર ક્લિક કરી દેશો એટલે તમારા ફોનમાં બે ઓટીપી પડશે, એક તો બેંકનો ઓટીપી પડશે અને એક આધાર કાર્ડનો ઓટીપી પડશે. તો અહીંયા જે પણ પહેલાં માંગ્યું હોય અહીંયા લખેલું હશે કે આધાર ઓટીપી, તો પહેલાં આધાર કાર્ડનો ઓટીપી જે આવ્યો હોય એ લખવાનો છે અને મેસેજમાં પણ જોવાનું છે કે આધાર કાર્ડનો ઓટીપી છે ને એમાં મેસેજમાં આ રીતનું લખેલું હશે. તો આધાર કાર્ડનો ઓટીપી હોય એ પહેલાં લખી દેવાનો છે અને પછી બેંકનો ઓટીપી હોય, અહીંયા ઉપર લખેલું છે બેંકનો ઓટીપી, તો અહીંયા નીચે બેંકનો ઓટીપી લખી સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. બંને ઓટીપી લખશો એટલે પછી set 4 digit UPI PIN, તો આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમારે એક UPI PIN બનાવવાનો છે. જ્યારે પણ તમે પૈસા ટ્રાન્સફર કરશો, રિચાર્જ કે બિલ પેમેન્ટ કરશો તો આ પિનની જરૂર રહેશે. તો આ પિન અહીંયા લખી દેવાનો છે અને એને યાદ પર રાખવાનો છે. અને PhonePe, Google Pay કે Paytm જેવી એપમાં એમાં પણ આ જ પિન ચાલશે, તો તમારે આ પિન ખાસ યાદ રાખવાનો છે. તો એ પિન લખી અહીંયા સબમિટ પર ક્લિક કરી દેવાનું છે અને ફરીથી ને ફરીથી પણ એ જે રાખ્યો એનો એ જ પિન લખી દેવાનો છે. Confirm 4 digit UPI PIN લખેલું છે તો એટલે ફરીથી એ કન્ફર્મ કરવાનો છે. તો ફરીથી ને ફરીથી એ પિન લખી ફરી સબમિટ કરી દેશો એટલે આપણું UPI PIN જે છે એ બની જશે. હવે તમારે કોઈને પૈસા મોકલવા હોય, રિચાર્જ, બિલ પેમેન્ટ કરવું હોય, એ બધું જ કરી શકો છો. તો જે રીતે ગૂગલ પે અને PhonePe હોય છે એ જ રીતે આ BHIM UPI app છે, એ ગવર્મેન્ટનું ઓફિશિયલ એપ છે. તો અહીંયા બહાર જ બધા ઓપ્શન આપેલા છે અલગ અલગ. તો અહીંયા સેન્ડ ટુ મોબાઈલ, અહીંયા મોબાઈલ નંબર પર પૈસા મોકલવા હોય, કોઈ QR code scan કરવો હોય તો અહીંયા આ બંને જગ્યાએ સ્કેનનો ઓપ્શન આપેલો છે, એ પણ કરી શકો. તમારા બેંક એકાઉન્ટનું બેલેન્સ ચેક કરો તો અહીંયા ચેક બેલેન્સ પર ક્લિક કરી અને તમારું UPI PIN જે હમણાં આપણે બનાવ્યો આગળ એ પિન મારી દેશો એટલે તમારા બેંક એકાઉન્ટનું બેલેન્સ પણ બતાવશે. તો જે રીતનું ગૂગલ પે અને ફોનપેમાં થાય છે એ બધું જ વસ્તુ આમાં પણ થાય છે. પરંતુ જો તમારે ગૂગલ પે કે PhonePe કે Paytm એપમાં તમારું બેંક એકાઉન્ટ હવે લિંક કરવું હોય તો આપણો UPI PIN તો બની જ ગયો છે. તો નીચે ડિસ્ક્રિપ્શનમાંથી તમે જે એપ ડાઉનલોડ કરેલા પહેલા અથવા તો ના ડાઉનલોડ કરે તો અત્યારે ડાઉનલોડ કરી લો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તેનાથી ડાઉનલોડ કરશો તો તમને થોડો ઘણો કેશબેક પણ મળી શકે છે. ડાઉનલોડ કર્યા પછી એપ ઓપન કરશો, ગમે તે ગૂગલ પે હોય, PhonePe હોય કે Paytm હોય, તો બંનેમાં તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે, જેમાં ઓટીપી પડે એ નાખી દેવાનો છે, તમારું નામ લખવાનું આવે તો એ લખી દેવાનું છે, તમારું ઈમેલ આઈડી માંગે તો એ અહીંયા લખી દેવાનું છે અને સબમિટ કરી દેશો એટલે એમાં એકાઉન્ટ બની જશે. અને અહીંયા ઉપર જ એડ બેંક એકાઉન્ટ આવો ઓપ્શન આવી જશે. તો એડ બેંક એકાઉન્ટમાં ક્લિક કરશો એટલે બધી જ બેંકોના નામ આવી જશે. અહીંયા તમારી બેંક જે પણ હોય એ સિલેક્ટ કરી લેવાની છે. અહીંયા સિલેક્ટ કરશો એટલે અહીંયા પહેલેથી જ લખેલું આવી જશે કે UPI PIN already exist, એટલે આપણે BHIM એપમાં જે પિન બનાવેલો એ જ પિન અહીંયા પણ કામ લાગશે. તમે ગૂગલ પે અને ફોનપેમાં એ જ પિનનો ઉપયોગ કરી તમારા બેંક એકાઉન્ટનું બેલેન્સ ચેક કરી શકો છો, કોઈને પૈસા મોકલવા હોય તો એ પણ કરી શકો છો અને રિચાર્જ કે બિલ પેમેન્ટ વગેરે કરવું હોય તો એ પણ અહીંયાથી જ કરી શકો છો. અને જો PhonePe કે ગૂગલ પેમાં તમે પહેલેથી જ તમારું બેંક એકાઉન્ટ એડ કરી નાખ્યું હોય અને UPI PIN જે આપણે સેટ કર્યો હોય બતાવતો ના હોય તો પહેલાં તમે અહીંયા તમારી પ્રોફાઇલમાં જવાનું છે.
અહીંયા મેનેજ પેમેન્ટ અથવા તો બેંક એકાઉન્ટમાં જવાનું છે. એમાં જે UPI બેંક એકાઉન્ટ આપણું જે દેખાઈ રહ્યું છે એમાં જશો અને અહીંયા તમારી બેંક એકાઉન્ટ હોય એના પર ક્લિક કરશો. નીચે જઈ અનલિંક બેંક એકાઉન્ટ અથવા તો રિમૂવ બેંક એકાઉન્ટ કરી દેવાનું છે અને ફરીથી એડ બેંક એકાઉન્ટ પર ક્લિક કરશો એટલે જે આપણે UPI PIN બનાવ્યો ભીમ એપમાં, એ પિનથી તમે એ બધું જ વસ્તુ કરી શકશો. તો બસ મિત્રો, આ સિમ્પલ રીત છે. જો તમારી પાસે ATM card ના હોય અને તમારે આધાર કાર્ડથી UPI PIN બનાવવો હોય, પરંતુ ગૂગલ પે અને PhonePe કે Paytm જેવી એપમાં તમારે બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડનો ઓપ્શન ના આવતો હોય, તો પહેલાં ભીમ એપમાં એકાઉન્ટ બનાવી લેવાનું છે અને ત્યાં UPI PIN બનાવી લેવાનો છે અને પછી ગૂગલ પે કે PhonePe એપમાં તમારું બેંક એકાઉન્ટ લિંક કરી એ જ પિનનો ઉપયોગ તમારે કરવાનો છે. અને હા, Google Pay, PhonePe કે Paytm જેવી એપ કઈ રીતે વાપરવી તેની વીડિયો ઓલરેડી આપણી ચેનલ પર અવેલેબલ છે, તો એ પણ જોઈ શકો છો. તો બસ મિત્રો, આજની આ વિડીયોમાં આટલું જ. મળીએ આવતી વિડીયોમાં.